BHAVNAGAR શહેરના અગરિયાવાડના રહેણાંકી મકાનમાં તોડફોડ કરી એક્સેસ સ્કૂટર સળગાવી નાખ્યું હતું, જેને લઈને સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા સી ડિવિઝન પોલીસે ત્રણ ઈસમોને તોડફોડ તેમજ 30,000ની લૂંટ કરનાર ત્રણ ઈસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. BHAVNAGAR શહેરના અગરિયાવાડ ધનાનગર ભૂતના કારખાના સામે રહેતા મોહિતભાઈ સાથે કોઈ ઈસમોને બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી મોડી રાત્રિના સમયે નશોખોરી હાલતે ઘરે આવીને ઘરમાં તોડફોડ કરી 30,000ની લૂંટ કરી એક્સેસ સ્કૂટર સળગાવી નાસી છૂટ્યા હતા. આ બનાવ બનતા ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા ગંગાજળિયા પોલીસે અશ્વિન ઉર્ફે અડધી પેટી જગાભાઈ બાંભણિયા, જીતેશ ઉર્ફે જીતો ધીરુભાઈ પરમાર અને તરંગ ઉર્ફે રચિત ઈશ્વરભાઈ ચૌહાણ સહિત ત્રણ ઈસમોને ઝડપી લઈ તેની વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.